છોટાઉદેપુરના પ્રિન્સિપલ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ ડીપી ગોહિલ સાહેબની બદલી થતા છોટાઉદેપુરના કોર્ટ ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુરના પ્રિન્સિપાલ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ ડીપી ગોહિલ સાહેબની બદલી સુરેન્દ્રનગર ખાતે થઈ છે, જ્યારે આજે છોટાઉદેપુરના કોર્ટ ખાતે તેઓના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભની અંદર ઉપસ્થિત છોટાઉદેપુર બાર એસોસિએશનના પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લાના સરકારી વકીલો, છોટાઉદેપુર કોર્ટના અલગ અલગ વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
નામદાર ગુજરાત હાઈકોર્ટના નોટિફિકેશન અન્વયે મારી બદલી પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ છોટાઉદેપુર ખાતેથી પ્રિન્સિપાલ ફેમિલી જજ સુરેન્દ્રનગર ખાતે થયેલી છે અને તે કારણોસર છોટાઉદેપુર બાર એસોસિએશન તરફથી વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલું છે અને જે શુભેચ્છા પાઠવવા માટે આયોજન કરેલું છે, તેના માટે હું બરો બાર એસોસિએશનનો ખૂબ ખૂબ આભારી છું. વધુમાં મારો કાર્યકાળ છોટાઉદેપુર કોર્ટ ખાતે માત્ર દસ દસ માસનો રહેલો છે. મારા ટૂંકા કાર્યકાળ દરમિયાન મને અમદાવાદ છોટાઉદેપુર બાર એસોસિએશનના તમામ સભ્યોનો સારો એવો અનુભવ થયો છે. સારી એવી કામગીરી કરી છે. ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના ચેરમેન તરીકે પણ ખૂબ કામગીરી કરી છે. તે ઉપરાંત દસ વર્ષ દસ માસના કાર્યકાળ દરમિયાન નવી ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન પણ કરવામાં આવેલું છે. ઉપરાંત ઈ સેવા કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કર્યું છે, ચાલુ કરેલું છે, કામગીરી ચાલુ છે. અને છોટાઉદેપુર જિલ્લાની દરેક કોર્ટોની કામગીરીમાં સારો એવો સાથ સાથ સહકાર મળેલો છે. બાર તરફથી પણ સારો એવો સાથ સહકાર મળ્યો છે અને અપેક્ષા કરતાં વધારે કામગીરી કરેલી છે અને હું આજરોજ તમામ બારના મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.